નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના દાદર ગામે આવેલા છીએ કે જ્યાંના પ્રગતિશીલ ખેડૂત અ, પાર્થભાઈ માલવિયા, કે જેમણે આજે અલગ જ એક વેરાયટીની ખેતી કરેલી છે. તો વધારે આપણે એમની પાસેથી માહિતી માહિતી લઈએ આપણે વધારે એમની પાસેથી. તો પાર્થભાઈ, તમારું કૃષિ ગુજરાતમાં હાર્દિક સ્વાગત છે. અ, સૌપ્રથમ તમારો પરિચય આપો અમારા ખેડૂત મિત્રોને.
મારું નામ પાર્થિવ રમેશભાઈ માલવિયા. આપણે દાદર ગામમાં રેડ ડાયમંડ, જાપાનીઝ રેડ ડાયમંડનો બગીચો છે અને આપણે એક એકરનું વાવેતર છે. આમાં જામફળીની આમ તો ઘણી વેરાયટી બધા લોકો વાવે છે, પણ આ જે જાપાનીઝ રેડ ડાયમંડ છે એ અત્યારે લેટેસ્ટમાં લેટેસ્ટ અને મીઠી પણ એટલી છે. નાની બીજી ખાસિયત પણ ઘણી બધી છે, જેમ કે આમાં સીડલેસ હોય છે, બીજ નથી હોતા.
હમ
પછી આ ફ્રૂટ તમારે ઘરમાં પડ્યું હોય તો એમાં સ્મેલ નથી આવતી અને આ ફ્રૂટ ત્રણસોથી લઈને સાતસો ગ્રામ સુધીનું થાય છે અને અંદરથી રેડ હોય છે અને ખાવામાં બહુ મીઠું હોય છે.
બરોબર. એટલે ટૂંકમાં જે જનરલી જામફળની ખેતી કરે છે એ તો કોઈ આપણે દેશી જામફળ હોય છે, તો એની અંદર જે સીડ્સ આવે એનો એના કારણે ઘણા લોકો એવું એવોર્ડ કરતા હોય છે જામફળ ખાવાનું.
હમ
તો આની અંદર છે જે સીડ્સ આવતા જ નથી, એટલે બહુ ઓછા મતલબ આવે છે, માઇનોર એમ કહી શકીએ કે આખા જામફળની અંદર અંદાજિત હમ આઠ આઠથી દસ સીડ્સ આવે, જેથી કરીને અ, ખાવામાં પણ બહુ અ, સારી રીતે રહે અને અ, મીઠાશ પણ પેલા કરતા આની વધારે છે.
હા, સીડ્સ, હા, આઠથી દસ સીડ્સ આવે છે. હા હા, આમાં ન્યુટ્રિશન તમારે એપલ લ્યો, સફરજન, એના કરતાં ડબલ ન્યુટ્રિશન મળે છે, એટલે સફરજન કરતાં પણ સારું કહેવાય.
બરોબર, ન્યુટ્રિશન વેલ્યુ પણ આની હાઈ છે. સફરજન કરતા ખાવામાં અ, મતલબ સારું છે ન્યુટ્રિશનની દ્રષ્ટિએ જોઈએ તો.
હા હા,
અને એ સિવાયની વાત કરીએ આપણે તો અ, એક વીઘાની અંદર અંદાજિત કેટલા છોડનું વાવેતર આની અંદર થતું હોય છે?
આ આપણે એક એકરનું વાવેતર છે અત્યારે, એમાં છસો પ્લાન્ટ લાગેલા છે.
અને આની જે કલમ છે એ તમે ક્યાંથી લાવો છો?
એ અમે વડોદરાથી લાવેલા. હા
વડોદરાથી લાવેલા, બરોબર. અને એ ડાયરેક્ટ રોપાણ કરેલું.
હા,
અને કયા સમયમાં સારો રહે રોપાણ કોઈ નવા વ્યક્તિને કરવું હોય તો?
રોપાણ કરવું હોય તો જનરલી તો આમાં ગમે એ સિઝનમાં કરી શકીએ આપણે, પણ બેસ્ટ તમારે જો રિઝલ્ટ વ્યવસ્થિત જોતું હોય તો જૂન જુલાઈમાં વાવો તો વધારે સારું.
હમ બરોબર, જૂન જુલાઈમાં કરે તો એનો મતલબ ગ્રોથ છે એ સારી હોય.
હા, બાકી ડ્રીપ હોય એટલે ગમે ત્યારે થઈ શકે, એમાં કાંઈ પ્રોબ્લેમ નથી.
અને ડ્રીપ ઇરિગેશન બધામાં, બરોબર.
બધામાં
અને બીજું એ કે આની અંદર તમે અ, શું શું ટ્રીટમેન્ટ આપેલી છે અત્યાર સુધીમાં?
ટ્રીટમેન્ટમાં આપણે જનરલી બધું દેશી ખાતર જ આપીએ છીએ અને બધું ઓર્ગેનિક પ્રોડક્ટ જ બધી વાપરીએ છીએ. પેસ્ટિસાઇડ કોઈ પણ પ્રકારની યુઝ નથી કરતા.
બરોબર, મતલબ કે રેસિડ્યુ ફ્રી જે પ્રોડક્ટ આવે છે અ, એનો જ ઉપયોગ કરો છો, જેથી કરીને કોઈ અ, ખેડૂતોને યા તો કોઈ મિત્રોને ઓર્ગોનિક જે ખાવાવાળા છે, ઓર્ગોનિક ખરીદવાવાળા છે, તો એ લોકોને માટે અ, સારું રહે છે.
હા હા,
અને ઉત્પાદનની વાત કરીએ તો અંદાજિત કેટલું ઉત્પાદન વીઘે આની અંદર આવતું હોય છે?
આ અમારો પ્લાન્ટ છે અત્યારે, આ ચૌદ મહિનાનો છે.
હમ
આમાં અત્યાર સુધીમાં અમે બે બે ટન જેવો પ્રોડક્શન લીધેલું છે.
બરોબર, બે ટન જેવું તમે પ્રોડક્શન આનું લીધેલું છે અત્યાર સુધીમાં.
હા,
એટલે વીઘે આમ અંદાજિત કહીએ તો બીજા કોઈ પણ પાકને વાવેતર કરીએ અને જમરૂખડીમાં એના કરતાં મતલબ ડબલ પ્લસ ઉત્પાદન આમાં મળી જાય.
એના કરતાં ડબલ. હા હા ઉત્પાદન મળે.
અને જે માર્કેટ છે આનું એ તમે ક્યાં બહાર એક્સપોર્ટ કરો કે કઈ રીતનું છે?
માર્કેટમાં અત્યારે એવું છે, જે મારે અત્યારે પ્રોડક્શન આવ્યું છે અત્યારે એ લગભગ સિત્તેર ટકા તો મારે ગામમાં જ વેચાઈ જાય છે.
હમ
બાકી રાજકોટ, અમદાવાદ, સુરત બધે થોડું થોડું મોકલેલું છે.
બરોબર છે. એટલે બહાર ટૂંકમાં છે તો એ લોકોને મતલબ બહાર કોઈને ખરીદવા હોય તો તમે એને પાર્સલ કરી દો છો, આપો છો.
હા હા હા
તો તમારો મોબાઈલ નંબર જણાવશો?
સત્તાણું બે પંચાવન છપ્પન આઠ છ્યાસી.
તો મિત્રો પાર્થભાઈએ જે બતાવી, જે વાત કરી, વેરાયટી કઈ કીધી તમે?
જાપાનીઝ રેડ ડાયમંડ.
જે તો મિત્રો પાર્થભાઈએ જાપાનીઝ રેડ ડાયમંડ વેરાયટીનું જે છે એ વાવેતર કરેલું છે અને એ તમે એનો સંપર્ક કરી શકો છો અને ખરીદી પણ શકો છો. અને એમણે ખૂબ સરસ માહિતી આપી આખી પાકની કે કઈ રીતનો એનો ફરક છે બીજા જામફળ કરતા અને શા માટે તમે આનું ખેતી કરવી જોઈએ. તો એ બદલ એમનો Krushi Gujarat તરફથી ખૂબ ખૂબ આભાર.